टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્થાનિક દૂધ જો અમને બાર ટકા વધારો આપતી હોય તો એ અમને પચીસ ટકા ના આપી શકે વધારો?
ગાયના દૂધના પેકેટના છોતેર રૂપિયા લે છે અને અમારા દૂધના અહીંયા ગાયના દૂધના ત્રીસ રૂપિયા પણ નહીં આપતા.
ઘરનો છોકરાને દૂધ ના ખવડાવીએ અને ડેરીમાં અમે દૂધ ભરાઈએ સવારે વહેલા ઉઠીને.
રોજનું દોઢ લાખ રૂપિયાનું ડેરીમાં મારે નુકસાન છે.
દસ હજારનું દૂધ ભરાવો તો તમને પાંચ હજાર પહેલા નફો થતો, હવે બે હજાર હજાર રૂપિયા જ નફો થાય છે.
સવારે ત્રણ ત્રણ ચાર ચાર વાગે ઉઠીને દૂધ ભરાવા કાઢે છે આ લોકો.
ત્રીસથી પોત્રીસ રૂપિયા લીટર લઈ જાય છે અને એની છાશ ત્રીસ રૂપિયા પોત્રીસ રૂપિયા તો છાશ આલે છે ખાલી. તો મને તો છાશનો ભાવ પણ ન મળતો.
છોકરાને પાતો એ નહીં, દૂધની ડેરીમાં ભરાઈએ છીએ.
જ્યાં સુધી ભાવ ફેર નહીં મળે ત્યાં સુધી દૂધ નહીં, સાબરદાન નહીં, પચીસ ટકા ભાવ ફેર આલવો જ પડે.
અમે તો ડેરીનો દૂધ નહીં પણ અમે એમનો સાબરદાન પણ સ્વીકારવા તૈયાર નથી.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. સાબર ડેરી સામે ભાવફેર માટે પશુપાલકોએ માંડેલો મોરચો હજુ પણ યથાવત છે અને પશુપાલકોના વિરોધના લીધે ચાર દિવસથી દૂધ રસ્તા પર વહી રહ્યું છે. પશુપાલકો પોતાની માંગ પર અડગ છે, જ્યાં સુધી પચીસ ટકા ભાવફેર ન મળે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે અને પશુપાલકોના ભભૂકતા રોષના લીધે સાબર ડેરીને લાખો લીટર દૂધનું નુકસાન પણ થઈ રહ્યું છે, તો બીજી તરફ પશુપાલકોને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પશુપાલકો કહે છે કે દૂધની થેલીના સિત્તેર રૂપિયા ભાવ હોય અને ડેરીમાં અમને ત્રીસ રૂપિયા મળે છે, એટલા માટે જ અમને અમારી મહેનતનું યોગ્ય વળતર ન મળે ત્યાં સુધી આ વિરોધ યથાવત રહેશે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે કે આખરે પચીસ ટકા ભાવફેરનું કોકડું કેમ ગૂંચવાયેલું છે અને આ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે જે ચોટાસણ ગામના સરપંચ ચેતનભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે, તો સાથે કોદરભાઈ પટેલ કે જેઓ કિસાન સંઘ તલોદના પ્રમુખ છે તે પણ આપણી સાથે જોડાયા છે. કોદરભાઈ અને ચેતનભાઈ, આ બંનેનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌપ્રથમ તો કોદરભાઈ, આપને પ્રશ્ન પૂછીશ કે જે રીતે આજની હાલની જે આ પરિસ્થિતિ છે તેમાં આખર આખરે જવાબદાર કોણ છે? શું ડેરી જવાબદાર છે કે નીતિ? કોદલભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો, કદાચ મ્યુટ હશે, અનમ્યુટ કરવું પડશે આપને.
તો આપણે ચેતનજી, કોદરભાઈ, બિલકુલ આપણે ચેતનભાઈને પૂછી લો. ચેતનભાઈ, આપને પણ આ જ પ્રશ્ન છે કે આજે હાલની જે પરિસ્થિતિ છે, આપને ગ્રામ્ય લેવલ પર સ્થાનિક જે મુદ્દાઓ છે તે જોતા આપને શું લાગે છે કે આની પાછળ જવાબદાર આજે કોણ હોઈ શકે? ડેરી સંચાલકો જવાબદાર છે કે પછી તેની નીતિ જવાબદાર છે?
બોર્ડ ઓફ ડિરેક્ટર્સ સાબર ડેરીના તમામ અને ચેરમેન આના માટે સીધા જવાબદાર છે.
જી બિલકુલ.
એમની વહીવટની અંદર પારદર્શિતા ના હોવાના કારણે કોઈ એક ચોક્કસ વ્યક્તિને જ વગર, આમાં શું છે કહું, સરકારની પણ પદ્ધતિ ચાલે છે કે પણ કોઈ પણ જગ્યાએ ઓનલાઈન ટેન્ડરિંગ કરવું, આપ સાબર ડેરીના કોઈ પણ વ્યક્તિને લાઈવમાં લઈને પૂછી શકો છો કે ભાઈ તમે કેટલા ઓનલાઈન ટેન્ડર અત્યાર સુધી કર્યા?
હમ હમ
બધી જ ડેરીઓ, મોટાભાગની ડેરીઓ ઓનલાઈન ટેન્ડરિંગ કરતી હોય છે અને ભાવતાલ કર્યા પછી રો મટીરિયલ હોય કે અન્ય કોઈ પણ ડેરીને લગતી વસ્તુ ખરીદતી હોય છે, પણ અમને એક ચોક્કસ વ્યક્તિને જ
હમ હમ
અલગ અલગ પ્રકારના પેઢીઓના નામથી વગર ઈ ટેન્ડરિંગ કર્યા વગર સીધી જ શું કહેવાય ઘી કેરોનું મલાઈ એ એમને જમાડે, પેલા એમને જમાડે, આ બે જમવામાં જમવામાં શું કહેવાય
બિલકુલ
પાડા જેવા થયા. પણ પશુપાલકો જે બે પોંદરે થવા જોઈએ કે એ દિવસે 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 અમારા ગુજરાતી ભાષામાં કહે તો લાતરી ગયા.
હમ હમ
અને આ પરિસ્થિતિ કોઈ એકાદ દિવસમાં નિર્માણ પામી નથી. છેલ્લા સાત આઠ નવ વર્ષથી પશુપાલક આ ધંધામાં પીસાઈ રહેલો હતો.
હમ
અમે બે હજાર અઢારમાં જ આ જ વાત રજૂ કરી હતી, પણ પશુપાલક એ વખતે સો ટકા સ્વીકારતો નતો.
હમ
પચીસ પચાસ ટકા પશુપાલકોએ અમારી વાતને સ્વીકારી હતી, પણ આટલા બે હજાર પચીસ આવતા આવતા સ્થિતિ એવી આવી ગઈ છે, દાણનો ખર્ચો, ચારાનો ખર્ચો, લેબરનો ખર્ચો, પોતાનો જે કોઈ બોધકામ કર્યું હોય એના પર જે લોન ચાલતી હોય એનું વ્યાજ, પશુ જો વેચાતા ખરીદીને ખરીદીને લાયા હોય તો એ એ લોનનું વ્યાજ, આ બધો ચકરડોમાં આના વિશ્વાસે અમારો ભોળિયો પશુપાલક દસ પંદર વર્ષ પહેલા તો એવું જ હતું કે આ ધંધો the best ધંધો છે, વ્યવસાય છે અને આમાં જ બે પૈસા મળે એવા છે.
હમ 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 હમ
એટલે છેલ્લા પાંચ સાત દસ વર્ષમાં પશુપાલકોએ મોટા પાયે મોટા પાયે તબેલાનું બાંધકામ કર્યું, એના પર મોટી મોટી લોનો લીધી.
હમ
પણ પરિણામ અત્યારે એવું છે કે આ પૈસામાં અમને જે ફેટના કોઠા સેટ કર્યા, તમને કી કે ભાઈ કિલો ફેટના આઠસો વીસ, આઠસો પચાસ, અરે નવસો વીસ, નવસો પચાસ, નવસો સાહીઠ, પણ એવરેજ તમે જો નેચર ગણીને કોષ્ટક શાંતિથી ગણો અને ખરેખર
હમ હમ
લાઈવના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારા ભોળા પશુપાલકો આ કોઠાની ગેમને હજી પૂરેપૂરી સમજી નથી શક્યા, એના કારણે તો રનિંગમાં છેતરાયા છે.
બિલકુલ. હમ
પણ આ એક ટકાવારીનું જે માધ્યમ છે કે ગયા વર્ષે સત્તર ટકા લેખે ભાવફેર ચૂકવ્યો હતો, એટલે પશુપાલકના મગજમાં એક જ આઈડિયાની વાત ફીટ હતી કે આ વર્ષે સત્તર સત્તરની જગ્યાએ અઢાર ઓગણીસ ટકા કે વીસ ટકા સાબર ડેરી આપણને ચૂકવશે.
હમ
પરિણામ એવું છે કે સત્તરના પ્લસ થવાની જગ્યાએ અત્યારે સાડા નવ ટકા એ લાઈન અટકાવી દીધેલા છે. હવે પશુપાલકનું આખું જે આયોજન હોય, ખેતી, દવા, બિયારણ, પછી બાળકોની ફી થી લઈને તમામ ખર્ચા, અત્યારે આપ જોતા હશો વધુ વરસાદના કારણે લગભગ સિત્તેર ટકા સિત્તેર ટકા ખેડૂતોએ વાવેતર કરેલ નથી.
બિલકુલ. હમ હમ
આવી પરિસ્થિતિમાં માનનીય ચેરમેન સાહેબ આજે વિડીયો જારી કરીને એવું કહે છે કે ભાઈ આ કોઈ રાજકીય માણસો છે, તો આપ જે વિડીયો ફૂટેજ જોઈ રહ્યા છો એમાં બૈરો છે તો બીજા કોઈ વ્યક્તિઓ છે, એ કોઈ પાર્ટીના માણસો લાગે છે?
હમ
આ કોઈ પાર્ટીનો કે કોઈ વ્યક્તિઓનો વિરોધ નથી. આ સ્વયંભૂ તમારા વહીવટથી થાકેલો પશુપાલક જાતે જાગ્યો છે અને એને એટલી ખબર પડી છે કે આજે નહીં બોલે તો બે વર્ષમાં તમામ પશુઓ વેચવાના દિવસો લાઈન મેળ દે.
હમ હમ હમ
એટલે આજે એન can પ્રકારે સો ગ્રામ દૂધ કોઈને આવતા વખત વિચાર કરે, દોવા બે હતો અંદર ડબકો ના રવા દે, એ પશુપાલક આ લાખો લીટર દૂધ જમીન ઉપર વહેતું કરે છે. જો કે ના કરવું જોઈએ એ બાબતનો હું એ સખત વિરોધી છું.
હમ હમ
આપણું દૂધ ના ઢોરવાનું, બરાબર?
હમ
અને એ દૂધની તમામ જે અત્યારે તો સોશિયલ મીડિયા પર પ્રોડક્ટો જોવો અને ચલાવો, ગરીબો હોય, નિરાધાર હોય, કૂતરો હોય, એમનું બધાની વ્યવસ્થા કરી આપો.
બિલકુલ.
અને બીજો એક જોક્સ આ બે દિવસમાં જોવા મળ્યો છે.
હમ
ઇતિહાસમાં, gujarat રાજ્યના ઇતિહાસમાં, ડેરી સંઘોના ઇતિહાસમાં પહેલી વાર પોલીસ પ્રોટેક્શન વચ્ચે સાબર ડેરીના ટેન્કરો લાવવી અને લઈ જવી પડી રહી છે.
હમ
તો આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું કારણ શું? એ પોતે ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સના આત્મમંથન કરવાની જરૂર છે. આજની પરિસ્થિતિ તમને સ્પષ્ટ ન્યૂઝ કેપિટલના માધ્યમમાં જણાવવા માંગુ છું કે આજની પરિસ્થિતિ હજી એટલો ઊભી છે કે આ લોકો પંદર ટકાએ ભાવફેરો ભાવફેર જાહેર કર્યો અને જે પશુપાલક આ બધા ઓના ટીયર ગેસના હુમલામાં શહીદ થયો છે એના પરિવારને યોગ્ય વળતર અને એના પરિવારના બાળકને નોકરી, અને જે અમારા બોતેર ભાઈઓ પર જાણે કે ડેરીમાં કોઈ આતંકવાદીઓ ના આવ્યા હોય પાકિસ્તાનથી કે પેલા રોહિંગ્યા બાંગ્લાદેશથી આવ્યા હોય અને સરકારે તૈયારી કરી હોય, એવી જ તૈયારી આ ડેરીના સત્તાધીશોએ પોલીસના આગળ રાખીને કરાઈ.
બિલકુલ. હમ હમ બિલકુલ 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 ચેતનભાઈ.
અંદર અંદર એમના માણસો હતા, બહાર પણ એમના માણસો હતા અને આખું જે આખું જે ષડયંત્ર રચવામાં આવ્યું અમારા નિર્દોષ પશુપાલકો ભરાઈ ગયા એવી ગંભીર ગુનાઓ લગાયા છે.
હમ
આવું ગોમડે ગોમડે આ કોઈ પશુપાલકો ચોક્કસ સમાજના નથી, આ પશુપાલકો સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દરેક સમાજના છે અને ભારે રોષ વ્યાપ્યો છે. આપે જોયું હે કે વીજ મીટરના વિરોધમાં ગાંધીનગરમાં જ્યારે કિસાનોનો ગોળીઓ વાગી ત્યારથી સરકાર ખોવાઈ છે, એટલે કોંગ્રેસની હજી ઊભી નથી થઈ.
હમ
અને આજે તો ભાજપની સ્થિતિ છે, આ પશુપાલકો, આ ચેરમેન બોર્ડ ડિરેક્ટર્સ ઉપર ભારતીય જનતા પક્ષ સહકાર મંત્રી જો યોગ્ય નિર્ણય નહીં લઉં તો આવનારા દિવસોમાં ભાજપ પક્ષને પણ આનું મોટું નુકસાન વેઠવાનો વારો આવશે, એવું આપના માધ્યમથી જણાવી દઉં છું.
બિલકુલ બિલકુલ આપણે કોદરભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. બિલકુલ, ચેતનભાઈ કોદરભાઈ પણ જોડાયેલા છે, તેમને જ પૂછી લઈએ કે અત્યારે જે રીતે હાલની આજની જે સ્થિતિ છે અને જેમ ચેતનભાઈએ કીધું કે આ સ્થિતિ હજુ આગળ ખરાબ થઈ શકે, કારણ કે જે લોકોની માંગ છે તે માંગ સંતોષાઈ નથી અને એકમાત્ર લોલીપોપ આપવાની વાત કરવામાં આવી રહી છે. કોદરભાઈ, આપને શું લાગે છે, આજની આજે નીતિ જવાબદાર, જે વ્યવસ્થાપન જવાબદાર છે, કોણ જવાબદાર? આજની આટલી હાલની સ્થિતિ આટલી ખરાબ કેમ થઈ રહી છે?
હાલની સ્થિતિ જે ખરાબ થઈ રહી છે એ મારા ધ્યાન ઉપર આવ્યું છે તે મુજબ હું કિસાન સંઘના પ્રમુખ તરીકે અમે જ્યારે આમ તો એક ચાર ચોવીસથી એકત્રીસ ત્રણ પચીસ સુધીનું જો સર્વે થઈ ગયું હોય તો એપ્રિલ અને મે મહિના સુધી ઓડિટ કેમ ના કરાય, આ મુદ્દો પ્રથમ હતો. એટલે જૂન મહિનાની પંદરમીની આસપાસ જનરલ સભાની તારીખ જાહેર કરવામાં આવી અને પછી બંધ રાખવામાં આવી, તે અમારા ધ્યાન ઉપર આવ્યું. તો અમે સાબરકાંઠા જિલ્લાના કિસાન સંઘના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો એ વખતે ત્રીસમી જૂન પહેલાં સાબર ડેરીના વાઇસ ચેરમેન અને એમડીને મેં આવેદનપત્ર આપ્યું હતું અને એમણે એવું કહ્યું હતું કે ઓડિટ થયું નથી, પણ અમે ગમે તે વચલો રસ્તો કાઢી અને તમને નફાની રકમ એ વહેંચી દઈશું. પરંતુ ત્રીસમી જૂન સુધી કંઈ પણ આ વિશે કોઈ ગતિવિધિ ન થતો છેવટે સાત સાત બે હજાર પચીસને સોમવારના રોજ સાબરકાંઠા જિલ્લાના આઠે આઠ તાલુકાના પ્રમુખ, ભારતીય કિસાન સંઘના પ્રમુખશ્રીઓ અને જિલ્લાના પ્રમુખ, જિલ્લાના મંત્રી, કોષાધ્યક્ષ અને પ્રદેશના પ્રતિનિધિઓને સાથે અમે સાબર ડેરીએ અગાઉથી જાણ કરી હતી કે અમે આવવાના છીએ અને અમારે તમને આવેદનપત્ર આપવાનું છે, તમે નફો કેમ વેચ્યો નથી? તો અમને તો કોઈ ચેરમેન કે એમડી મળ્યા નહીં, પરંતુ વાઇસ એમડીના અમારા દરવાજા ઉપર બોલાવી અને અમારું આવેદનપત્ર લીધું અને એમને આશ્વાસન આપ્યું કે અમે અગિયારમી તારીખે દૂધના પેમેન્ટ સાથે નફાની રકમ ફાળવી દઈશું. એટલે અમે સંતોષ માની અને ઘર તરફ જતા રહ્યા. હવે અગિયારમી તારીખે નફો આપ્યો ખરો, પરંતુ જે નફાના છેલ્લા પાંચ વર્ષની દાખલા તરીકે ઓગણીસ વીસમાં ઓગણીસ ટકા નફો આપ્યો હતો, વીસ એકવીસમાં એમને કોઈ પણ કારણસર અગિયાર પોઈન્ટ નવ ટકા આપ્યો હતો. પછી જ્યારે એકવીસ બાવીસનું જ્યારે સર્વે થઈ અને નફાની વહેંચણી થઈ તો ઓગણીસ ટકા આપવામાં આવ્યો હતો. બાવીસ ત્રેવીસમાં ઓગણીસ અઢાર પોઈન્ટ પાંચ ટકા થયો, ત્રેવીસ ચોવીસમાં સત્તર ટકા થયો અને ચોવીસ પચીસમાં નવ પોઈન્ટ પંચોતેર ટકા ચૂકવવામાં આવ્યું. અમારા ધ્યાન ઉપર આવ્યું એટલે અમે પણ એમને ધ્યાન દોર્યું, ડિરેક્ટરોને કહ્યું, અમારા તલોદ તાલુકાના ડિરેક્ટરને જે ભોગીભાઈ હતા એમને કહ્યું કે તમને અમારું જ્યારે ઓડિટ થઈ જશે ત્યારે અમે તમારો પૂરો નફો આપીશું, પરંતુ કેટલો આપશું એ નક્કી ન થતો.
આજુબાજુના જે ડેરીના સંચાલકો હતા એ એમની રીતે ચૌદમી તારીખે ખાલી એમની માગણી માટે સાબર ડેરીમાં રજૂઆત કરવા માટે, કંઈ સાબર ડેરીમાં તોફાન કરવા માટેનો કોઈ ઈરાદો નહોતો, પણ વોટ્સએપના માધ્યમથી ચૌદમી તારીખે આખા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આગેવાનો આવ્યા હતા, સાબર જે ડેરીઓના ચેરમેનો આવ્યા હતા. એમાં કોઈ રાજકીય હેતુ નહોતો, પરંતુ તેરમી તારીખથી હોજથી સાબર ડેરીના સંચાલકોને કોણ જાણે કેમ શું ભૂત ભરાઈ ગયું તો પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ દીધો અને ચૌદમી તારીખે ખેડૂતો આવ્યા, શાંતિથી ધરણા માટે બેઠા. એમને આવેદનપત્ર આપવાનું હતું, પણ કોઈ હોય તાને જવાબદાર વ્યક્તિ હોય તાને તો તો પોલીસ સિવાય તો કોઈ જોવા જ ના મળે, દરવાજાથી અંદર કોઈ ખેડૂતોને જવા જ ના દે. એટલે જ્યારે ખેડૂતોના લાઠીચાર્જ થયો અને જ્યારે પથ્થરમારો થયો ને આપણે સરકારી ગાડીઓને નુકસાન થયું છે, ત્રણથી ચાર પોલીસ કર્મીને પણ વાગ્યું છે, અમારા ખેડૂત ભાઈઓને પચાસથી સાઠ ખેડૂતોને નાની મોટી ઇજાઓ થયેલી છે તે જાણ્યું છે. એક નવયુવાન જે ઝીંઝવા ગામનો ઈડર તાલુકાનો કે જે ટીયર ગેસનો બાજુમાં ટોટો પડવાથી એના ગુંગળામણ થવાથી તો તાત્કાલિક ડેરીની બાજુમાં હોટલમાં લઈ જઈ તો પાણી અને ચા પાયો, એને ઠંડુ પાયું, એનો થોડોક ભાન ભાનમાં આવ્યો, બે ભાન જેવો હતો તો પછી ઘર તરફ જતા હતા ત્યારે રસ્તામાં એમને પાછી તકલીફ થઈ, ગુંગળામણ.
બિલકુલ બિલકુલ. તો કોદરભાઈ કહી રહ્યા હતા કે જે રીતે સમગ્ર કોઈ પણ રાજકીય આગેવાન આમાં હતું નહીં. ચેતનભાઈ, આપ પણ જેમ સાંભળ્યું કોદરભાઈ જે રીતે કહ્યું હતું કે કોઈ રાજકીય આગેવાન હતું, માત્ર ને માત્ર પશુપાલકો અને ખેડૂતો હતા કે જે પોતાની માંગ સાથે આવેદન આપવા ગયા હતા માત્ર. પરંતુ ચેતનભાઈ, આમાં જે રીતે અત્યારે કહેવામાં આવ્યું ચેરમેન દ્વારા, ચેરમેન શામળભાઈ પટેલે કહ્યું છે કે આ જેટલા પણ દૂધ ઢોળી રહ્યા છે તે અસામાજિક તત્વો છે, આ જેટલા પણ વિરોધ હિંસક બનાવી રહ્યા છે તે રાજકીયના માણસો છે, રાજકીય માણસો હોવાનું તેમણે ઉલ્લેખ કર્યો છે. આની પાછળ કેટલું તથ્ય? શું આ એક ષડયંત્રની પાછળ કોઈ ભૂમિકા ભજવી રહી છે?
એમાં તો આપ સાહેબને ખાલી એક જો લાઈવ ટેસ્ટ કરવો હોય ને તો આ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ચેરમેનને બોલાવો અને આ જે કોઈ વિડીયોમાં વિરોધ કરતા વ્યક્તિઓ આવેલા છે એ બધાને એક જગ્યાએ ભેગા કરો.
હમ
એમાં હું પણ પોતે આવ્યો અને દસ દસ લીટર વાળી ગાયો આપો કે ભાઈ આનો દોઈને બતાવો, જે દોઈ
હમ
ફોન આવતા હતા, એટલે ફોન આવતા હતા.
બતાવો, જે દોઈ બતાવો ગાયને એ અમારો પશુપાલક છે, અને જે દોઈ ના હકે એ સમજી લેજો કે ભાઈ એ કોઈ પાર્ટીનો માણસ છે. એમાં હું પોતે પણ આવ્યો, દસ લીટર દૂધ કાઢી આપવાની જવાબદારી વાળો વ્યક્તિ.
હમ હમ તો આની પાછળ કેટલું યોગ્ય?
બરાબર.
પણ આ રીતનું
આ સિમ્પલ, આ બધું આ સિમ્પલ વાત છે. આજે કોઈ વિરોધ કરે છે ને એમ કે ભાઈ પાર્ટીનો છે કે પશુપાલક છે, તો દસ લીટર દૂધ આપતી ગાયના નીચે બેહાડ દો, એમાં હું પોતે બે હું દોઈ બતાવું. પણ સાબર ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ચેરમેનને પૂછજો કે કોઈને ગાયને પાડાનું પૂંછડું જોયું છે ગુજરાતીમાં પૂછ્યો તમે?
હમ હમ
આ કોઈ ચોક્કસ જ્ઞાતિનો ટેગ નથી મારેલી. જે કોઈ પણ દૂધ પર આવે છે પશુપાલક સમાજનો વ્યક્તિ છે અને સમગ્ર અરવલ્લી સાબર સાબરકાંઠા જિલ્લાના પશુપાલક સાડા ત્રણ લાખ પરિવારોમાંથી પરિવારનો એક તારલો ને દીપક બુજાયો છે સાહેબ.
હમ હમ
એના ઘરની તમે પરિસ્થિતિ જોવો તો ધાબા વગરનું, પ્લાસ્ટર વગરનું મકાન છે, દીકરી પરણાવવાની ઉંમરે છે, દીકરો સત્તર અઢાર વર્ષનો છે સાહેબ.
હમ
એ તો જેના ઘેર દીવો હોલવાયો હોય ને એને ખબર પડે.
હમ
પણ શરમજનક વાત એ કહું કે સત્તાધારી પાર્ટી કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કે ચેરમેન હજી સુધી આ ભાઈના ઘર સુધી નથી પહોંચી શક્યા સાંત્વનાના બે શબ્દો પાઠવા.
હમ
અને વિપક્ષ કે જે કહેતા હોય એના સુધી એના જોડે મારે કોઈ લેવા દેવા નથી, પણ એ વ્યક્તિઓ આયા, ભલે રાજકારણ કરવા આયા કે જે કરવા આયા હતા, એ એમને અહીંયા સુધી આવવાનો ટાઈમ મળ્યો, આમના આમની વાત રજૂઆત કરવાનો ટાઈમ મળ્યો, પણ ખરેખર માનવતાના ધોરણે આ શહીદ અશોકભાઈના પરિવારને સાંત્વના પાઠવવા જવાની સાબરડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, ચેરમેન અને સત્તાધારી પક્ષના જે કોઈ ધારાસભ્યો છે એમને જવાની ખરેખર જરૂર નથી.
હમ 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 બિલકુલ બિલકુલ. અને કોદરભાઈ, આપને શું લાગે છે, જે રીતે ચેરમેને એક નિવેદન આપ્યું છે, ચેરમેન શામળભાઈ કહી રહ્યા છે કે જે આ બધા હિંસક ઉગ્ર આંદોલન કરી રહ્યા છે, જે જે ઢોળી રહ્યા છે રસ્તા ઉપર દૂધ, તે બધા રાજકીય નેતાઓના માણસો છે, તે અસામાજિક તત્વો છે અને તે લોકો આમાં ભળી અને આ હિંસક વિરોધ કરી રહ્યા છે. આપનું કેવું માનવું છે તેમના નિવેદન પર, શું કહેવું છે?
આ એક શંકાનું કારણ, આ આ સોમરભાઈનું એક શંકાનું કારણ છે. આવું કોઈ પણ રાજકીય નેતાના ઘેર દોરવાયા, કોઈ ખેડૂતો દોરવાયેલા નથી.
હમ
કારણ કે ખેડૂતોને જે આપવીતી રીતે મહિલાઓ જે આજે જે પોતાની આપવીતી જાહેર રસ્તા ઉપર આવી અને જ્યારે વર્ણવે છે કે અમો પરોળીએ પાંચ વાગે ઉઠી શિયાળાની કડકડતી ઠંડી હોય, ચોમાસામાં ધરમરતો વરસાદ હોય કે ઉનાળાની કાળઝાળ ગરમી હોય, વર્ષ અને ગમે તેવી પરિસ્થિતિમાં અમે પાંચ વાગ્યાથી અમે જે આ પશુઓનું દૂધ દોઈ અને ઘેર બચ્ચોને પાવા માટે રાખતા નથી અને સાબર ડેરીને ભરીએ છીએ, તો વર્ષના અંતે અમારો જે નફો જૂન મહિનામાં હોય, એટલે અમારી પંદરમી જૂન પછી જ્યારે શાળાઓ ખુલતી હોય ત્યારે અમારા છોકરાઓની ફી ભરવાની હોય, કે વીસમી જૂનની આસપાસ વરસાદ થતો હોય તો ખેતી માટે બિયારણ ખાતર લાવવાની પરિસ્થિતિ હોય અને એવા ટાઈમે અમારો નફો વેચવો જોઈએ, એ આ વર્ષે નથી વેચાયો. એટલે આજે ચૌદમી તારીખે જુલાઈ મહિનાની જે આંદોલન કરવા માટે નતા, જ્યાં રજૂઆત કરવા માટે ગયા હતા, પરંતુ એનું રાજકીય એક સ્વરૂપ આપી દીધું છે અને એને ડાયવર્ટ કરવા માટે જે આજે સાબર ડેરીમાં ગોટાળા થયા છે. આજે મેં પેપરના માધ્યમથી, દૈનિક સમાચાર પત્રના માધ્યમથી જાણ્યું છે કે ભાઈ એમડીની અગિયાર સાથે એમની જે હતી અઠ્ઠાવન વર્ષની ઉંમર, તો એમને એક્સટેન્શન આપ્યું નથી, તો એમને એ પહેલો એમડીની નવી ભરતી કરવી જોઈએ અને નવા એમડી મારફતે આ વહીવટનું ગોટાળા જે હોય તે કાઢી નાખવા જોઈએ અને ખેડૂતોને જે અમારી નફાની રકમ છે એ ચૂકવી દીધા. અને અમારા જે ખેડૂતો હજી જે અગિયારથી સોળ ખેડૂતો જે હજુ જેલમાં છે એમને તાત્કાલિક છૂટા કરી અને નફાની રકમ તાત્કાલિક આવતા દૂધના પેમેન્ટ સાથે ચૂકવવા પછી જ અમારું આ આંદોલન છે તે મહદઅંશે સફળ થયેલું ગણાશે.
બિલકુલ બિલકુલ. અને ચેતનભાઈ, સૌથી વધુ નુકસાનની જો વાત કરીએ તો કોને થઈ રહ્યું છે? નાના પશુપાલકોની અત્યારે સ્થિતિ પણ ખરાબ થઈ રહી છે, કારણ કે એક તો ભાવફેરનો કિસ્સો ને સાથે સાથે અત્યારની જે હાલની સ્થિતિ છે તેને લઈને અનેક નુકસાન વેઠવાનો વાર આવ્યો. મંડળીઓની સ્થિતિ જાણીશું, સ્થાનિક લેવલની જે દૂધ મંડળીઓ છે ત્યાં આગળ કેવી પરિસ્થિતિ તેમને ઉદ્ભવી રહી છે, કેવા સામનાઓ તે કરી રહ્યા છે?
આ રોજે રોજનો એક વ્યવસાય છે.
હમ
સવારે સાંજે બે ટાઈમ દૂધ ભરાવો એટલે દસ દિવસે આ ટોટલ પૈસા ટોટલ એકાઉન્ટ થઈ અને તમારા ખાતામાં સ્થાનિક દૂધ મંડળી જમા આપતી હોય છે.
હમ હમ
આ જે કોઈ નુકસાન થઈ રહ્યું છે પશુપાલકોનું છે
બિલકુલ.
અને સાબર ડેરી પણ પશુપાલકોની જ છે,
હમ
એટલે કોઈને આનંદ નથી. પણ એક પશુપાલક જ્યારે શહીદ થયો હોય અને બોતેર પશુપાલકો પર ખોટા ખોટા ખોટી ફરિયાદો ખોટી કલમોમાં દાખલ કરેલી હોય, અત્યારે જેલની અંદર હોય, એટલે આનો ભાવ ફેર તો લેવાનો હજી ઊભો જ છે.
હમ
એટલે ત્રણે ત્રણ એક મુદ્દાનું આવો અને સોલ્યુશન ટાઈમસર ના કર્યું એમાંથી બીજા બે મુદ્દા ઊભા થયા અને આપના માધ્યમથી એટલે એનો એક આખો રોષ ઊભો થયેલો છે.
હમ
આપના માધ્યમથી જણાવું છું કે યોગ્ય નિકાલ નહીં થાય તો આવનાર દિવસોમાં સાબરકાંઠા અરવલ્લી બંધનું એલાન પણ થશે અને દરેક તાલુકા મથકના પોલીસ સ્ટેશન ઉપર આ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ચેરમેન ઉપર કાયદેસરની માનવવધની એફઆઈઆર દાખલ કરવા અમારા પશુપાલકો જવાના છે. હું ચોક્કસથી આ આ તબક્કે જાહેરાત કરું છું. અને હજુ આપના માધ્યમથી જે અમુક જ્ઞાતિવાદ કોઈ કરતું હોય કે કોઈ કોઈના ચેરમેન હગા થતા હોય કે કોઈના કોઈના વાઇસ ચેરમેન હગા થતા હોય તો એ બધું જોવાનું અત્યારે નથી.
હમ
આ એક પશુપાલક સમાજનો પ્રશ્ન છે. કોઈ એમનો કાકો બાબો ભત્રીજો ડિરેક્ટર હોય તો એ કશું જ જોવાનું નથી. અત્યારે ન્યાયની લડાઈ ચાલી રહી છે, એટલે જે ટકો બે ટકા મંડળીઓ કોઈ જગ્યાએ એન can પ્રકારે દૂધ સંપાદન કરવાનો પ્રયત્ન કરે છે એમને પણ આજના તબક્કે દૂધ દૂધ બંધ કરી દેવું જોઈએ.
હમ
આ સ્થિતિ સુધી પશુપાલક આવ્યો છે એટલે તમે એક વસ્તુ સમજી લ્યો કે થાકી ગયો છે, આર્થિક પાયમાલ થઈ ગયો છે સાહેબ, ત્યારે એને આ પગલું ના છૂટકે ભરવાની એક ફરજ પડેલી છે.
હમ
આ કોઈ મનને ગમતા કે કોઈ આનંદ માટે કરેલું પ્રદર્શન કે વિરોધ નથી. એનો એક છોકરો મરી ગયો, બોતેર છોકરા અંદર છે, પૈસામાં જે ન્યાય મળવો જોઈએ ભાવફેરમાં એ નથી મળતો, એટલે એને મજબૂરીમાં ઉપાડેલું આ કદમ છે.
હમ
સરકારનો આમાં સીધો જ ઇન્વોલ્વ થઈ અને આનો યોગ્ય નિકાલ કરી આપવો જોઈએ, નકર આવનારા દિવસોમાં સત્તાધારી પાર્ટીને, સરકારને આનો પરિણામ એમને પેલા અમારે કહેવત છે કે ભાઈ ગોના પાપા પેપરો એ બળ, એ સ્થિતિનું નિર્માણ થઈ રહેવા જઈ રહ્યું છે એવું અમને દેખાય છે.
હમ
અમે અમે સંઘર્ષમાં માનતા નથી.
હમ
અમે હમણાં હાલ એક તમારા માધ્યમથી કે મોબાઈલના માધ્યમથી સોશિયલ મીડિયા પર આહવાન કરી દઈએ કે કાલે આટલો માણસો અહીંયા આવી જજો તો માણસો આવી જવાનો છે.
હમ
પણ અમે સંઘર્ષને માનતા નથી, અમે ટેબલ ટોકમાં માનીએ છીએ. અને હજી એ વિનંતીપૂર્વક જ કહીએ છીએ કે નિર્ણય લાવો, ન્યાય આપી દો અને જવાબદારી લઈ અને અમારા પશુપાલકોને મુક્ત કરાવો. જે પશુપાલક શહીદ થયો છે એના પરિવારને વળતરથી લઈને નોકરી સુધીનો યોગ્ય ન્યાય આપો. વધારાનો જે આંકડો સેટ કરવાનો છે કોઠામાંથી બહાર આવી અને ટકાવારી પ્રમાણે સેટ કરી આપો અને દર વર્ષે આવું ના થાય એની એક જાહેરમાં બાંહેધરી આપો.
હમ હમ
પશુપાલકો કોઈ ગોડા નથી, એમનો આ ધંધો છે. તમને દૂધ ભરાવાનું બંધ કર્યું છે પણ ગાયો ભેંસોએ ખોણ કે ચારો ખાવાનું બંધ નથી કર્યું. એના માટે તો અત્યારે હું તમારી જોડે વાત કરી રહ્યો કરી રહ્યો છું ત્યારે મારા બંને જિલ્લાની લાખો પશુપાલક બહેનો ભલે રસ્તા પર દોડતી હોય કે કોઈને દાન કરતી હોય પણ એના સમયસર દોહન તો કરી લેવું પડે, નકે એનું ગાય ભેંસ પશુ છે એ બીમાર થઈ જાય.
હમ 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 બિલકુલ.
એટલે આ મનગમતા પેલું શું કહેવાય, સ્વેચ્છાએ ચાલુ કરેલું આ વિષય કે આંદોલન નથી.
હમ
આ આમના અણધડ વહીવટના કારણે મજબૂરીથી આ છેલ્લું હસ્ત્ર શસ્ત્ર કે જે બ્રહ્માસ્ત્ર કહેવાય એ ઉગમવું પડેલું છે.
બિલકુલ, એ વેદના છે તે અત્યારે સમગ્ર gujarat અત્યારે જોઈ રહ્યું છે. પરંતુ કોદરભાઈ, અત્યારે એક બીજો પ્રશ્ન પણ એ થઈ રહ્યો છે કે કેટલો મોટો વર્ગ અરવલ્લી સાબરકાંઠામાં હશે કે જે પશુપાલકના વ્યવસાય સાથે સંકળાયેલો છે, પશુપાલકો હશે, અને કેટલી મોટી અસર તે લોકોને અત્યારે થતી હશે? સાથે સાથે એ પણ જાણવું છે કે શું જે ડેરી છે તેના વિકલ્પની અંદર કોઈ જે પ્રાઇવેટ જે ખરીદદારો હોય તેનો પણ ઓપ્શન તે લોકો લઈ શકે ખરા?
હાજી, આમ તો સહકારિતા મંત્રી જ્યારે આપણું ઇન્ડિયાનું ભારતનું જે સહકાર મંત્રાલય નવું ઉપસ્થિત કર્યું છે, એમાં અમિત શાહ સાહેબ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે સહકારીથી સિદ્ધિ આ જે એમનું સૂત્ર છે એ સાર્થક કરવા માટે આપણા આખા ગુજરાતના સત્તર જિલ્લા સંઘો ચાલે છે અને દરેક જિલ્લા સંઘોમાં જો ટાઈમસર બધું વ્યવસ્થિત સંચાલન ચાલતું હોય તો આપણે સાબર ડેરીમાં કેમ આવું ચાલે છે?
હમ હમ
છેલ્લા બે વર્ષથી, ગઈ સાલે આપણે બે નફો બે તબક્કામાં વેચવો પડ્યો છે અને ચાલુ સાલે પણ એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો આપણે અમારા
હમ બિલકુલ, એક એરર આવી રહી છે, પરંતુ કોદરભાઈ પાસે ફરીથી જઈશું. પરંતુ ચેતનભાઈ, આપે વાત કરી હતી ટેબલ ટોકની, શું આપને લાગે છે કે ટેબલ ટોક દ્વારા આ વાત?
અને જે
બિલકુલ, આપણે કોદરભાઈ સાંભળી લઈએ. જી કોદરભાઈ.
હા બોલો, ડોક્ટર કુરિયન સાહેબ જ્યારે હતા એમની જે રીતિનીતિ હતી એ આપણા બધાને લાભદાયક હતી, પરંતુ ડોક્ટર કુરિયનના જ્યારે નિવૃત્તિકાળ પછીની જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એમાં છેલ્લા જે બે વર્ષમાં ગત વર્ષે પણ નફામાં બે ભાગ પાડવા પડ્યા હતા અને ચાલુ વર્ષે પણ એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હમ
પરંતુ આ નિર્માણ કેમ થયું છે તો વહીવટી કુશળતા નથી, બોર્ડ બોર્ડ ઓફ ડિરેક્ટરોનું એક સૂત્રતા નથી, અને જેના કારણે આજે ડિરેક્ટરો ભાઈ સાબર ડેરીના જસુભાઈ હોય કે ભોગીભાઈ હોય કે બીજા ડિરેક્ટરો અંદર અંદર પોતે પણ આજે કહેવા લાગ્યા છે જાહેરમાં કે ભાઈ અમને પણ અમે ઘણી વખત અમે પૂછ્યા છે તો અમને પણ ચોખ્ખો જવાબ મળતો તો તમને તો કઈ રીતે મળે.
હમ
એટલે એક હથ્થું શાસન ચાલે છે. એના કારણ આજે જે છેવાડાનું માનવી છે કે જેની પરિસ્થિતિ એના ઉપર જ છે. સવારે ઉઠી, હમણાં ચેતનભાઈને કહ્યું એ પ્રમાણે સવારે ઉઠીને સોજે દૂધ ભરે છે, સવારનું સોજનું દૂધ ભરે, દસ દિવસે પેમેન્ટ આવે. આજે મારા ઘેર ચા ખોડ લાવવી હોય કે કરિયાણું લાવવું હોય તો દૂધનો પગાર થશે એ આશાએથી લાવતા હોય, અને આજે એનું જો જે હોય વહીવટ ખોવાઈ જતો હોય તો આજે એની શું પરિસ્થિતિ થાય છે.
હમ
મધ્યમ અને જે આ ભાઈને વાત કરી ચેતનભાઈની, એ રીતે કે જે તબેલાઓ કૂવા પર લીધા છે એનું વ્યાજ પણ અમને મળતું નથી. કારણ કે આજે જો પાણીની બોટલ એક લીટર લઈએ તો વીસ રૂપિયાના આજે ગાયનું દૂધ, જે આપણે ગાય દૂધ બનાવવાની તો કોઈ ફેક્ટરી છે જ નહીં, ખેડૂત કોઈ ઘેર તો પાવડરનું કે કોઈ મશીનરીથી બનાવતું નથી, ગાયનું દૂધ દૂધ બાળે છે. આજે એના ત્રણ ફેટ આવે, ચાર ફેટ આવે. અમારું દૂધ લેવાય એ અહીંયા ડેરીમાંથી લીટરમાં લેવાય અને તો કિલો ફેટમાં ગણાય. એટલે અમાને બે બાજુથી પશુપાલકો બે બાજુથી મળે છે. એક તો આપણે દૂધ લીટરમાંથી ભરાય એનું અને કિલો ફેટમાં જાય છે. એટલે આર્થિક રીતે જોઈએ તો સાબર ડેરી અને બધી બધા ડેરીઓમાં આ પરિસ્થિતિ છે. એટલે પણ એનો વહીવટ કુશળતા હોવાના કારણે છેલ્લે નફો સારો મળતો હોય છે. જ્યારે સાબર ડેરીમાં છેલ્લે મેં હમણાં ગઈ હમણાં વાત કરી એ મુજબ છેલ્લા પાંચ વર્ષનો સર્વે એવું છે એમાં ચાલુ સાલે જ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે જે દસ ટકા નફો વેચી શકે એવી સાબર ડેરીની પરિસ્થિતિ નથી, આવું જાણવા મળે છે. કારણ શું થયું છે એ તો નિયામક મંડળ જાણે અથવા તો વહીવટકર્તાઓ જાણે.
હમ બિલકુલ.
હવે આ વહીવટકર્તાઓ કોના? તો એમનો કોઈ સાબર આપણા જે અરવલ્લીની સાબરકાંઠા ડેરીના ચેરમેનોએ એમને ચૂંટીને મોકલ્યા નથી, મેન્ડેટથી ચૂંટાયેલા છે, સરકારના પ્રતિનિધિ છે, સરકારે એમના ઉપર વિશ્વાસ મૂક્યો છે, પણ સરકારને આ ધોડીને પી ગયા છે એવો તો એમનો શું આટલો બધો પાવર છે એ જ અમને સમજાતું નથી.
બિલકુલ બિલકુલ. હમ હમ બિલકુલ બિલકુલ. કોદરભાઈ અને ચેતનભાઈ, આ બંને અમારી સાથે જોડાયાના ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે હવે સવાલ એ જ થાય છે કે ક્યાં સુધી આંદોલન ચાલશે અને ક્યારે આ તમામ માંગો જે પશુપાલકોની છે તે સંતોષાય છે તે આવનારો સમય જ બતાવશે. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.
સ્થાનિક દૂધ જો અમને બાર ટકા વધારો આપતી હોય તો એ અમને પચીસ ટકા ના આપી શકે વધારો?
ગાયના દૂધના પેકેટના છોતેર રૂપિયા લે છે અને અમારા દૂધના અહીંયા ગાયના દૂધના ત્રીસ રૂપિયા પણ નહીં આપતા.
ઘરનો છોકરાને દૂધ ના ખવડાવીએ અને ડેરીમાં અમે દૂધ ભરાઈએ સવારે વહેલા ઉઠીને.
રોજનું દોઢ લાખ રૂપિયાનું ડેરીમાં મારે નુકસાન છે.
દસ હજારનું દૂધ ભરાવો તો તમને પાંચ હજાર પહેલા નફો થતો, હવે બે હજાર હજાર રૂપિયા જ નફો થાય છે.
સવારે ત્રણ ત્રણ ચાર ચાર વાગે ઉઠીને દૂધ ભરાવા કાઢે છે આ લોકો.
ત્રીસથી પોત્રીસ રૂપિયા લીટર લઈ જાય છે અને એની છાશ ત્રીસ રૂપિયા પોત્રીસ રૂપિયા તો છાશ આલે છે ખાલી. તો મને તો છાશનો ભાવ પણ ન મળતો.
છોકરાને પાતો એ નહીં, દૂધની ડેરીમાં ભરાઈએ છીએ.
જ્યાં સુધી ભાવ ફેર નહીં મળે ત્યાં સુધી દૂધ નહીં, સાબરદાન નહીં, પચીસ ટકા ભાવ ફેર આલવો જ પડે.
અમે તો ડેરીનો દૂધ નહીં પણ અમે એમનો સાબરદાન પણ સ્વીકારવા તૈયાર નથી.